અરે આ ભોલા હેસતો બેસતો તો જબરું આ બધું કઈ.
જોરદાર દેખાય
હા, ગાઓ, ગાઓ.
ખાવો તો પડશે હો બાહો.
અરે આ મારું દિલ જબરું.
ભોળા જોરદાર મજા આવી.
અરે અરે
ભોળા ભોળા પકડજે ભોળા.
એ બરા એ બકા બકા.
ઉભો રહો, ઉભો રહો.
અરે ખવડાવી દઉં.
અરે ભોળા
એ
અરે આ
ખવડાય.
ભાઈ ભાઈ.
એ મોબાઈલ જેવું.
અરે આ જબરું. અરે આ એ.
એ ભોળા,
એ ચાલે હારા.
અરે ભોળા હેડ કે ભોળા.
અલે બોલો એ બરોબર.
અરે બોરા લીક જબરી છે, બોરા બોરા જાય જવા દે.
અરે ભોળા જવા દે કે ભોળા.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, કટ.
અલે ઉધા લે ઉધા. હેર આઈ જા તો સરમાં કોનો વજન વધારે.
હું હોય? ઉભો રહો, માર ભાઈ. લે આજે લે.
હેડ હેડ ચી હતો બાહો.
આરો હતો.
હા હું હતો લે.
હું લે તારા હું હેર આઈ જા તો સલભાઈ
મારવાનું ન કરીએ.
હા હેડ જે હોય બાહો. બેટા લે ભોળા
આઈ જા તો સલભાઈ
હવે તો બે જા હવે તાકાત તો છે.
ભોળા બેટા
આ જા આ જા લે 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 આજા આજા.
લે તા. એ ભોળા બતાય ભોળા બતાય.
આ તારો વજન વધારે કે મારો?
એ ભોળા બતાય. અરે શું કહે
એ ભાઈ સોરી સોરી માર ભાઈ.
અરે ઉતાર
એ
ના નહીં ઉતારું હું.
ભોળા
ના ના
રે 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 અરે
ભોળા ઉતાર ભોળા.
ના ના
રે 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 માર ભાઈ ને ઉતારો યાર.
અરે
ના ના વાકા વાગતું
ના ના યાર ઉતારો.
ભોળા ઉતાર.
ના, એ ટસલમાં આવી ગયો તો.
ના ના ભાઈ સોરી કહી દી, સોરી સોરી કહી દીધી.
અરે સોરી સોરી.